બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ પોતાના વિવિધ જાતના રોગોનું નિદાન કરાવ્યું. રાણપુર શહેરમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં અમદાવાદના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ આવી હતી, જેમાં આંખના નિષ્ણાંત, નાક કાનના નિષ્ણાંત, ચામડીના, દાંતના, માનસિક રોગના નિષ્ણાંત, હાડકાના નિષ્ણાંત, સર્જરી નિષ્ણાંત સહિતના વિવિધ રોગો ડોક્ટરોની ટીમ દ્વારા 240 જેટલા દર્દીઓનું વિનામૂલ્યે નિદાન કરવામાં આવ્યું. આ કેમ્પમાં રાણપુર શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનોએ મુલાકાત લીધી. જ્યારે આ કેમ્પને સફળ બનાવવા માટે રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર કૌશિક જાદવ તેમજ ડોક્ટરની ટીમ અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર ત્રીજા મહિને આ પ્રકારના સર્વરોગ નિદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તો રાણપુર શહેર અને રાણપુર તાલુકાના લોકોએ અને દર્દીઓએ આ કેમ્પનો લાભ લેવા માટે રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર કૌશિક જાદવ દ્વારા અપીલ કરવામાં આવે છે. વિપુલ લુહાર, NEWS 14, Ranpur.
હું ડૉક્ટર કૌશિક ડી જાદવ, સીએચસી રાણપુર અધિક્ષક, જિલ્લો બોટાદ.
આજે સાહેબ, રાણપુરની સરકારી હોસ્પિટલ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન હતું, શું આયોજન હતું?
આજે સીએચસી રાણપુર ખાતે સર્વ રોગ નિદાન કેમ્પ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ પ્રકારના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર અમદાવાદથી આવેલા હતા, જેમાં જનરલ સર્જન, મેડિસિન, બાળકોના નિષ્ણાત, સ્ત્રીરોગના નિષ્ણાત, માનસિક રોગોના નિષ્ણાત તથા હાડકાના સર્જન તથા કાનના ગળાના તથા આંખના સર્જન આવેલા.
આ કેમ્પની અંદર આશરે સાહેબ કેટલા દર્દીઓ લાભ લીધો?
આ કેમ્પમાં આશરે 200 કે તેથી વધુ દર્દીઓએ લાભ લીધેલો.
સાહેબ, આ આપણી સરકારી હોસ્પિટલ ખાતે આ પ્રકારના કેમ્પ ક્યારે ક્યારે થતા હોય છે?
આવા કેમ્પ અમારી હોસ્પિટલ ખાતે આશરે દર 3 મહિને રાખવામાં આવતા હોય છે.
તો આ કેમ્પના આયોજન પાછળ તમે લોકોને, દર્દીઓને શું કહેવા માંગો છો?
આ માટે અમે એવું કહેવા માંગીએ છીએ કે વારંવાર આવો કેમ્પ થતો હોય સીએચસી રાણપુર ખાતે, તો લોકોએ એનો વધુ પડતો લાભ લેવામાં આવે તેવું અમે અપીલ કરીએ છીએ, જેથી લોકોને સારી એવી સારવાર મળી શકે તથા તેમના રોગોનું નિદાન થઈ શકે.